દીવના દરિયામાંથી મૃતદેહ મળી આવ્યો. યુવક દીવનો રહેવાસી હોય તેવું જાણવા મળેલ. લાંબા સમય સુધી સબવાહિની કે એમ્બ્યુલન્સ નહીં આવતા પોલીસ પીસીઆર ગાડીમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
Preview. Preview.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે બપોરે પુલ પરથી અમુક લોકો દ્વારા દરિયામાં લાશ તરતી હોય તેવું જોવા મળતા પોલીસ તથા ફાયર બ્રિગેડને જાણ કરી. જાણ થતાં જ પોલીસ તથા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ફાયર બ્રિગેડના જવાનોએ માછીમારની મદદથી લાશને બહાર કાઢી હતી. લાશને બહાર કાઢતા જ દીવના સ્થાનિક લોકો દ્વારા ઓળખાણ કરવામાં આવી અને તેના પરિવારજનોને બોલાવી અને કન્ફર્મ કરતા જાણવા મળ્યું હતું કે આ મૃતદેહ દીવના રહેવાસી મનીષભાઈ હરિશ્ચંદ્ર, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી કોળીવાડાના છે અને તે બપોરના આશરે બારથી એક વાગ્યા સુધી ઘરે હતા. મનીષનો મગજ થોડો અસ્થિર હોય જેથી તે ઘરેથી નીકળી ગયા હોય અને આ ઘટના બની હોય તેવું જાણવા મળેલ. ત્યારબાદ સબવાહિની તથા એમ્બ્યુલન્સને કોલ કર્યા, પરંતુ તે લાંબા સમય સુધી નહીં આવતા મનીષના મૃતદેહને પોલીસની પીસીઆર મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ ઓલું કાઢ નાખો ને.
ગઈકાલે બેઠો બારે ને બેઠો શાંતિથી.